હાલની અંદર અમે રંભાબેન ટાઉન હોલની અંદર અત્યારે એક જોવા માટે પધાર્યા છે બધું, અને એ અંદર જોઈએ જોતાં એવું લાગે છે કે surendranagar શહેરનો townhall એક વખતના જમાનાનો ભવ્ય townhall ગણાતો હતો, અને આજે રિપેરિંગ કરાવ્યા પછી છેલ્લા પાંચ વર્ષની અંદર જે પરિસ્થિતિ થઈ છે એ ધારો કે અત્યારે લાઇટનું બોર્ડ છે અહીંયા, તો આ લાઇટનું બોર્ડ તમે જુઓ એકદમ ઓપન પડ્યું છે, અને અહીં ભાડે આપે ત્યારે છોકરાઓ અને વિદ્યાર્થીઓ હોય છે અને બધા નાના મોટા ભૂલકા હોય છે, શહેરના નાગરિકો આની અંદર આવતા હોય છે જે તે વખતે, ત્યારે આવા ખુલ્લા બોર્ડની અંદર લોકો આવી જાય છે. પેશાબ પાણીની સગવડતા છે પણ કોઈ બાયણા બંધ થતા નથી એક પણ. એ સિવાય આખો ટાઉનનો હાવ જર્જરિત થઈ ગયો છે અને આ અંદર બધું જર્જરિત છે અને બહારનો શો કર્યો છે. અને આની અંદર એ વખતે જે તે વખતે દોઢ પોણા બે કરોડ ખર્ચ્યા હતા ટોલિયા સાહેબની હયાતીમાં. હવે આ પૈસા નગરપાલિકાએ જે વાપરા છે એનું કોઈ પણ જાતનું જે તે ધ્યાન એન્જિનિયરે કે જેને ધ્યાન રાખવાનું હોય એ કોઈ ધ્યાન રાખ્યું નથી. અને ધ્યાન રાખ્યા જે તે જગ્યાએ કામ થતું ત્યાં નગરપાલિકાનો એક સભ્ય કે માણસ કે કોઈ હોવું જોઈએ, જેથી કરીને જે કામ ખરાબ ખરાબ થાય તો એ ખરાબ કામને રોકાવી શકે અને જઈને ઉપર ફરિયાદ કરે કે ભાઈ આ કામ આવી રીતે થાય બરોબર નથી. હવે લાઇટના ફિટિંગથી માંડીને તમામ વસ્તુ અત્યારે હેઠી લબડતી પડી છે અને આવી પરિસ્થિતિની અંદર townhall છે છતાંય લોકો ભાડે રાખે છે અને આપણને બીક લાગે કે ભાઈ અહીંયા આવું પરિસ્થિતિ હોય ને કંઈક દુર્ઘટના બને, એના કરતાં ટાઉન હોલને કાંઈ એકદમ નવેસરથી પાડી નવો બનાવે અથવા આને વ્યવસ્થિત સરખો રિપેર કરાવી નાખે. કારણ કે અંદર પહેલાં રિપેરિંગ કર્યું એમાં ક્યાંય કંઈ રિપેર કર્યું જ નથી, ખાલી બધું ઢાંકી દીધું છે પ્લાસ્ટિકના કવરથી. તો આ જે તે વખતે જે થયું એ પણ હવે નવેસરથી કરે તો અમારી વિનંતી છે કે કોઈ પણ હિસાબે આવા કોન્ટ્રાક્ટરને કામ ન આપવું જોઈએ, જે પાંચ વર્ષની અંદર જ ખરાબ થઈ જતું હોય અને બધું દાબી જ દીધેલું છે કાયદેસર. તમે જુઓ આ બધા છતો પડી ગઈ છે, બધી છતું થર્મોકોલની છે, ઓલી પીવી ઓલી એ નથી પીવીસીની છે, તો આ બધી છતું ધબાધબ હેઠી પડે, અંદર કબૂતરા છે ગરી ગયા છે, એના માળા થઈ ગયા છે અને આખા ટાઉન હોલની અંદર એકદમ હાવ જર્જરિત જેને કહેવાય કે પિલરને એ છે એ એકદમ જર્જરિત થઈ ગયા છે. તો તાત્કાલિક યુદ્ધના ધોરણે આને કોઈને ભાડે ન આપવો જોઈએ એવી અમારી વિનંતી છે.